વર્ષ 2019માં એરક્રાફ્ટ ખરીદવાના બહાને કરોડો રૂપિયાની ઠગાઈ આચર્યા બાદ અમેરિકા ભાગી રહેલા ઠગને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે વર્ષ 2019માં ન્યુરા એર કંપની સાથે 2.33 કરોડની ઠગાઈ આચરનાર ઠગ એવા પૂર્વ સીઈઓ કાર્તિકેય ગરાસિયાને ઝડપી પાડ્યો હતો. ન્યુરા એર કંપનીમાં ઠગ કાર્તિકેય ગરાસિયાએ ભાગીદારોને એરક્રાફ્ટ ખરીદવા મામલે વાતોમાં ભોળવી 2.33 કરોડ પડાવી લીધા હતા, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા લુકઆઉટ નોટિસ જારી થઈ હતી. જોકે હાલ આરોપી અમેરિકા ભાગી રહ્યો હોવાની માહિતી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈ એરપોર્ટ પરથી ઠગ કાર્તિકેય ગરાસિયાને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા.
હા, ઉમરા પોસ્ટે 327/2019, 2019ની સાલમાં ગુનો દાખલ થયેલો 408, 420 મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને $5,25,000 યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડી.